આપણે આ બાવળિયાની ડિઝાઇન કરવાની છે. જો આપણે ચાર ખાના કરી લીધા છે, ચારે ખાનામાં આપણે અલગ અલગ કલર લેવાનો છે. ચાકો આવી અવનવી ડિઝાઇન આવતી રહેશે. ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરતા રહેજો બધા તમને કેવું. ચાર કલર લેવાના છે અને આપણે આ નાકા વગરનો બાવળિયો થશે. આપણે સ્ટાર્ટ કરી દઈએ. આપણે આ ખાનેથી શરૂ કરશું. જો આપણે સાત નંબરની સોય લઈ લીધી છે. આપણે સાત નંબરની સોય લઈ લીધી છે ને અને સારે ચારે કલર અલગ અલગ છે. જો પીળો છે, બ્લુ છે, દૂધિયા બાટલી છે અને ગુલાબી છે. આપણે આ ચારે કલર લઈ લીધા છે અને ડોલીના દોરા છે. આ કલર સારા લાગશે, બધા કમેન્ટ કરજો કેવા લાગશે, બધા કમેન્ટ કરજો. આ બધા કલર સારા લાગશે આમાં, બધા કમેન્ટ કરજો કેવા લાગશે. આપણે હવે ભરવાનું શરૂ કરીશું. અહીંયાથી નીચેથી સોય નાખીશું આવી રીતે. ચારે ખાના અલગ અલગ બાંધવાના છે અને અલગ અલગ કલરથી. કેવી રીતના બાંધું છું બધા ધ્યાન રાખજો અને ધ્યાનથી જોજો, આખો વિડીયો પૂરો જોજો તો તમને સમજાશે. આવી રીતે આપણે બધા ખાના બાંધી દેવાના છે. આપણે કાલે કાચનો વિડીયો બનાવેલો છે, એમાં કમેન્ટ છે કે હજી સરખું સમજાવો, તમને ક્યાં નથી સમજાતું તમે બધા કમેન્ટ કરો. કમેન્ટ કરો તો મને ખબર પડે કે તમને ક્યાં નથી સમજાતું. હવે આપણે જો બે દોરા બે ખાના બંધાઈ ગયા છે, આપણે હવે અહીંયાથી લેશું. આવી રીતે આખું ચોરસ બાંધી લેવાનું છે આપણે. આવી રીતે ચારે ચાર ખાના અલગ અલગ કલરના કરવાના છે અને અલગ અલગ રીતે બાંધવાના છે. આવી રીતે આપણે ચોરસ કરી લેવાનું છે અને તમારા બધાએ વિડીયા જોવાના છે અને શીખવાનું છે અને ના સમજાય ત્યાં કમેન્ટ કરવાની છે. તમે બધા કમેન્ટ કરતા રહેજો. કમેન્ટ કરશો તો મને ખબર પડશે કે હજી મારે શું આગળ સુધારો કરવો વિડીયામાં, શું બોલવું, તમને કેવી રીતના સમજાય એ બધું હું ધ્યાન રાખીશ અને આગળ તમને વધુમાં વધુ શીખવાડીશ. આપણું જો આ ખાનું બંધાઈ ગયું છે, હવે આપણે બીજો કલર લઈ લઈએ અને બીજું ખાનું બાંધીશું. જો આપણા ત્રણ કલરના ત્રણ ખાના બંધાઈ ગયા છે, હજુ આપણે એક છેલ્લું બાંધી લેવાનું છે. આપણે પીળો કલર લઈ લીધો છે એમાં. આવી રીતે આપણે પહેલાં બધા બાંધી લેવાના છે અને પછી આપણે અંદર હાલવાનું છે. આપણે બાવળિયામાં હાલી એવી રીતના જ હાલવાનું છે. આપણે આ કાચ બનાવેલો છે, આની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં છે, તમારે શીખવું હોય તો તમે જોઈ શકો. જો આપણે આખો કાચ બનાવ્યો છે, આનો તમે નેકલેસ બનાવી શકો, એરિંગ્સ બનાવી શકો, અલગ અલગ બધું તમે બનાવી શકો. હવે આપણે આ છેલ્લું ખાનું બાંધવાનું છે, એ આપણે બાંધી લઈએ પહેલાં. આવી રીતે સામે સામેના પહેલાં બે બાંધી લેવાના અને પછી સાઈડના લેશું.
આ પેજ આખો જોજો અને શીખજો. તમે બધા સાડીમાં કરી શકો આવી બુટ્ટી અલગ અલગ, ડ્રેસમાં પણ કરી શકો, ટી શર્ટમાં કરી શકો, અલગ અલગ તમે બધામાં કરી શકો. આગળ હાલવાનો વિડીયો પણ બતાવીશું. હવે આપણે અંદર હાલવાનું છે. જો આપણે અહીંયા સોય કાઢી નાખી છે, હવે અહીંયાથી આપણે નીચે જવાનું છે. આવી રીતે અંદર હાલવાનું છે. આ નાકામાં નાખી દેવાનું છે અહીંયા અને ત્યાંથી આપણે નીચે વયું જવાનું છે. દોરો એકે રહી જાય નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું અને નીચે સોય કાઢવાની છે. આવી રીતે ખેંચી લીધો દોરો અને હવે આમાં નાખવાની છે. આ નાકામાં હાલવામાં ખાસ ધ્યાન રાખવાનું, જે નાકામાં નાખવાની હોય એ નાકામાં જ સોય નાખવાની. આપણે આ નાકા વગરનો બાવળિયો છે. આવી રીતે બધા નાકામાં સોય નાખી. આપણે નાકાવાળા બાવળિયાના વિડીયા પણ ચેનલમાં છે. તમને ના સમજાય તો તમે મને કમેન્ટ કરીને કહી શકો કે અમને અહીંયા નથી સમજાતું. તમને જ્યાં ભૂલ પડે ત્યાં તમે મને કમેન્ટ કરીને કહેજો કે તમને અહીંયા નથી સમજાતું, એટલે આપણે તમને કહેશું કે તમારે ક્યાં ભૂલ આવે છે, શું શું છે એ બધું આપણે કહેશું. તમે કાચના વિડીયા પણ છે, એમાં પણ ના સમજાય તો તમે કમેન્ટ કરીને કહી શકો અમને અહીંયા નથી સમજાતું. જો આપણે આવી રીતે બાંધી લેવાનું છે. જો બધા ખાના આવી રીતે બાંધવાના છે. આવી રીતના આખું ખાનું પેક થઈ જવું જોઈએ. જો આપણું આ ખાનું કેમ આખું થઈ ગયું છે, ભરાઈ ગયું છે, એમ આપણે બધા ખાના ભરી લેવાના છે. હવે આપણે આ બ્લુ કલરનું ખાનું કરવાનું છે. આપણે એમાં પણ હાલી લઈએ. આવી રીતે સોય નાખી નીચે અને આ દોરામાં નાખવાની છે. ધ્યાનથી જોજો બધા આપણે ક્યાં સોય નાખીએ છીએ અને આ દોરાની નીચેથી સોય લેવાની છે અને હાથની મદદથી આપણે થોડું હલકું ખેંચી લેવાનું છે. આવી રીતે હાલી જવાનું છે આખા ખાનામાં. તમને ના સમજાય ત્યાં તમે મને કમેન્ટ કરીને કહેજો. આખો વિડીયો જોજો, આખો વિડીયો જોશો તો જ તમને સમજાશે. આવી રીતે આ નાકામાં પણ નાખી લેવાનું આપણે ચોથા અને અહીંયા નીચે સોય કાઢી નાખવાની. જો આપણું આ ખાનું પણ સરસ મજાનું ભરાઈ ગયું છે. જો જો આપણે બધા કાસ બનાવી લીધા છે અને કાપીને આપણે નીચે વાળી દીધું છે કાપડ. આપણે આના નેકલેસ બનાવવાના છે. તમને કયો કાસ વધારે ગમે છે? આપણે આ વચ્ચે નાખવાનું પેન્ડલ કરવાનું છે અને સાઈડમાં આમાંથી આપણે કોઈ પણ કાસ સાઈડમાં નાખી શકીએ, ચોરસ નાખી શકીએ, ગોળ નાખી શકીએ, પછી આવા ત્રિકોણ કરીને ત્રિકોણ પણ નાખી શકીએ. આપણે આ પણ પેન્ડલ કરવાનું છે વચ્ચેનું આપણે. તો તમને વધારે કયું ગમે છે આ બેમાંથી તમે બધા કમેન્ટ કરીને કહેજો. તમારે બધાને નેકલેસ બનાવવું છે અને શીખવું છે તો આપણે આગળ વિડીયો આવશે. તમે તમારે કયા કાચને પેન્ડલ બનાવવું છે, આ ગોળ કાચને કે આ ત્રિકોણ કાચને? તમે મને કમેન્ટ કરીને કહેજો તમને વધારે કયું ગમે છે, ગોળ ગમે છે કે ત્રિકોણ ગમે છે. આપણે બે ખાના બંધાઈ ગયા છે, હવે આપણે આ ત્રીજું ખાનું બાંધીએ છીએ. બધા કમેન્ટ કરીને કહેજો તમને કેવું લાગે છે. આપણે અલગ અલગ નવી નવી ડિઝાઇન રોજે ચેનલમાં આવતી રહેશે. અઢી વાગે આપણો વિડીયો આવી જાય છે, બધા જોજો અને કમેન્ટ કરજો તમને કેવું લાગે છે. બધાએ શીખવાનું છે ભરતકામ અલગ અલગ અને પોતા માટે ગમે એ વસ્તુ બનાવવાની છે. નેકલેસ બનાવો, એરિંગ્સ બનાવો, સાડી બનાવો, બ્લાઉઝ બનાવો, બધું અલગ અલગ આપણે ચેનલમાં બોર્ડરો છે, પેજ છે, બધું છે, તમારે બધાએ શીખવાનું છે. જો આપણે ચોથો કલર પણ ખાનું બાંધી લઈએ છીએ. આવી રીતે આપણે બાંધવાનું છે. નાકામાં સોય નાખી ને પેલા દોરાની નીચેથી કાઢવાની. બાવળિયામાં પણ એવું જ છે, નીચે ઉપરના દોરા હોય તો આપણે નીચેથી હાલવાનું અને ઉપરનો દોરો હોય ને ઉપરથી હાલવાનું, એ એનું ખાસ ધ્યાન રાખવાનું. તમારે બાંધવાનું પહેલાં શીખવાનું, પહેલાં બાંધતા શીખી લેવાનું. બાંધતા તમારું સરસ મજાનું બંધાઈ જાય ખાનું તો હાલવામાં તમને મજા આવશે, ક્યાંય ભૂલ નહીં પડે. બાવળિયામાં એવું જ છે, હાલવાનું બાંધવાનું શીખાઈ જાય એટલે હાલવામાં ક્યાંય ભૂલ આવે નહીં તમને. આવી રીતે આપણા ચારે ખાના બંધાઈ ગયા છે. જુઓ તમે, આપણા ચારે કલરના ચાર ખાના બંધાઈ ગયા છે. કેવા લાગે છે બધા કમેન્ટ કરીને કહેજો તમને કેવો લાગે છે આ વિડીયો. તમે આવા અલગ અલગ પેજ બનાવી શકો, ટી શર્ટમાં કરી શકો, બ્લાઉઝમાં કરી શકો, સાડીમાં કરી શકો, ડ્રેસમાં કરી શકો. આવી અવનવી ડિઝાઇન આવતી રહેશે. ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરતા રહેજો બધા તમને કેવું લાગે છે.